હવે વાત કરીએ સપ્ટેમ્બરમાં વરસી રહેલા સાંબેલાધાર વરસાદની, તો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ આવ્યો. પ્રહલાદનગર, એસજી હાઈવે, પ્રેરણા તીર્થ રોડ પર વરસાદ વરસ્યો. થોડીવાર વરસ્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો. અમદાવાદમાં આજે વાદળછાયું વાતાવરણ હોવાથી વરસાદની શક્યતા.
અમદાવાદમાં ફરી એકવાર જે છે વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વાત કરીશું અમદાવાદના મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે જે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે તેની. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ અમદાવાદના પ્રેરણાતીર્થ રોડના દ્રશ્યો છે કે તમે જોઈ શકો છો ત્યાં કે અત્યારે ધીમી ધારે એકદમ વરસાદ જે છે પડી રહ્યો છે અને વરસાદ છેલ્લા થોડા સમયથી શરૂ છે, જેના કારણે રોડ ઉપર પાણી જે છે એની નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. જો આમનામાં વરસાદ શરૂ રહ્યો તો પાછળના વરસાદની અંદર જે પ્રમાણે રોડ રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાના નુકસાનના સમાચાર આવ્યા હતા, એ પ્રકારના સમાચાર મળી શકે છે. ત્યારે આ વરસાદ જે પડી રહ્યો છે હવે અતિવૃષ્ટિ તરફ જઈ રહ્યાના એંધાણ જે છે દેખાડી રહ્યો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.